પોરબંદરમાં પાલિકા દ્વારા લાંબા સમયથી વેરો બાકી હોય તેવી વધુ ચાર દુકાન અને એક મકાન સીલ કરાયા હતા અને જે બીમાર કે અશક્ત અને વૃદ્ધ વેરો ભરવા પાલિકાએ જઈ શકતા ન હોય તેના માટે પાલિકા કર્મચારીઓ ઘરે જઈ વેરો વસૂલવાની સુવિધા પણ શરૂ કરી છે. પોરબંદરમાં પાલિકા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ સઘન બનાવવામાં આવી છે. દસ કરોડથી વધુ રકમનો બાકી વેરો વસૂલ કરવા દરરોજ મિલકત સીલ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવે છે, જે અંતર્ગત એકસો ત્રીસથી વધુ મિલકત સીલ પણ કરાઈ છે. ત્યારે ગઈકાલે વધુ પાંચ મિલકત સીલ કરાઈ છે. ઇન્ચાર્જ ટેક્સ ઇન્સ્પેક્ટર વિપુલભાઈ ભટ્ટે આપેલ માહિતી મુજબ આજે હાથીટાકી વિસ્તારમાં આવેલ નીલકમલ શોપિંગ સેન્ટરમાં ત્રણ દુકાન તથા લિબર્ટી શોપિંગ સેન્ટર સામે એક દુકાન સીલ કરાઈ છે. આ ઉપરાંત કુંભારવાડા વિસ્તારમાં પણ એક રહેણાંક મકાન સીલ કરાયું છે. આ મિલકતોનો ત્રણ પોઈન્ટ ચોસઠ લાખથી વધુનો વેરો બાકી હોવાથી પાલિકા દ્વારા સીલ કરવામાં આવ્યા છે અને લાંબા સમયથી વેરો બાકી હોય તેવી મિલકત સીલ કરવાની કામગીરી આગામી સમયમાં પણ ચાલુ રહેશે. આથી બાકીદારોને વહેલી તકે વેરો ભરી જવા પણ તેઓએ અપીલ કરી છે.
porbandar નગરપાલિકા હાઉસ ટેક્સ ઇન્સ્પેક્ટર વિપુલ એસ ભટ્ટ. અ, અમે લોકોએ એવું એક ચીફ ઓફિસર સાહેબની અત્યારે યાદી બહાર પાડી છે. શ્રી મનન ચતુર્વેદી સાહેબનો આદેશ છે કે ભાઈ અશક્તો હોય, અપંગ હોય, એમને વેરો ભરવાનો હોય, તમને ફોન કરે તો તમારે ઘરે જઈ અને વેરો લઈ આવવાનો અને પહોંચ એને પૈસા ભરીને એની પહોંચ એને ઘરે પછી સાંજ સુધીમાં પહોંચાડી દેવાની. તો એવું કોઈ પણ હોય તો નગરપાલિકાને જાણ કરશો, અમે લોકો તમારા ઘરે આવી અને વેરો લઈ જઈશું અને પછી પહોંચ પણ તમને અમે રૂબરૂ હાથમાં તમને આપી જઈશું. તો તો અમારા ચીફ ઓફિસર સાહેબનો આદેશ છે. બીજું એક કહેવાનું આપને કહે છે કે ભાઈ આ લોકો એનઆરઆઈ છે કે જે લોકોને મિલકત અહીંયા જમીનો પડી છે, સાહેબે ટાંચમાં લેવાનું કીધું હતું, પણ આજ દિવસ સુધી હવે છાપામાં આપી દીધું. અત્યાર સુધીમાં ત્રણ ચાર એનઆરઆઈ આવી ગયા છે અમારી પાસે કે ભાઈ અમારો વેરો બાકી છે, અમારી ફાઇલ, એટલે અમે લોકો એને વેરો કમ્પ્લીટ કરી દીધી છે. તો પણ એનઆરઆઈને પણ કહેવામાં આવે છે કે ભાઈ તમે લોકો તમારો જે ફાઇલ લઈ કંઈ પણ હોય તમારી ડિટેલ લઈને આવો એટલે અમે તમને વેરો કાઢી દે અને ભરપાઈ કરી દે. એકવાર જપ્ત થઈ ગયા, ટાંચ પર લીધા પછી જમીન ને તમારે પ્લોટ તમારો છોડવો બહુ અઘરી વસ્તુ થઈ જશે. અને આજની તારીખમાં હજી પણ અમે લોકો સીલ મારીએ છીએ અને એની પણ જમીન અમે ટાંચમાં લઈએ છીએ અને ટોટલી અમે હરાજી કરશું અને છાપામાં પણ અમે આપશું કે ભાઈ આ તારીખે હરાજી કોઈ પણ લેવી કરવી હોય તો એ વ્યક્તિ હાજર થઈ જાય સ્થળ ઉપર, તો અમે પણ એની હરાજી કરું. અમે અત્યારે એકત્રીસ જણાનું લિસ્ટ બહાર પાડ્યું છે, એની કાર્યવાહી ચાલુ કરી દીધી છે અને અમે છાપામાં પણ આપી દીધું છે. હવે અમે એની જમીન ટાંચમાં લઈ અને અમે લોકો એની હરાજી કરશું. એ પણ આના પછીના છાપામાં આપવામાં આવશે કે ભાઈ આ લોકોને કોઈ પણ લેવા ધારતા હોય વ્યક્તિ એ સ્થળ ઉપર આવી અને હરાજી બોલી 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 શકે છે. તો તાત્કાલિક આ લોકોને અપીલ કરવામાં આવે છે. અને આજે પણ અમે કન્ટિન્યુઅસ કન્ટિન્યુઅસ ચીફ સાહેબનો આદેશ છે કે કન્ટિન્યુઅસ સીલ મારવાના છે તમારે જેટલી પ્રોપર્ટી, જેમ કે છાયા છે, નરસંગ ટેકરી વિસ્તાર છે, આજથી અમે લોકો છાયામાં ઉતરીએ છીએ, ત્યાંની પ્રોપર્ટીને અમે ટાંચમાં લઈએ છીએ અને કંઈ પણ એવું હશે તો છાયાને પણ જાણ કરીએ છીએ, પોરબંદર નગરપાલિકાને પણ હોય, ખાપડ, જુબેલી, બોખીરા, ધરમપુર કોઈ પણ હશે એને વેરો ભરપાઈ કરી આપો. ટાંચમાં લીધા પછી તમે કંઈ નહીં કરી શકો, પછી અમે હરાજી જ કરીને છૂટકો થશે.
આ ઉપરાંત જે લોકો વૃદ્ધ હોય, બીમાર હોય કે અશક્ત હોય અને પાલિકા કચેરી ખાતે વેરો ભરવા આવી શકતા નથી અને ઓનલાઈન વેરો ભરતા પણ આવડતું નથી, તેના માટે પાલિકા કર્મચારીઓની મદદ માંગીએ પાલિકાના કર્મચારીઓ જે તે મિલકત ધારકના ઘરે જઈ વેરાની રકમ લઈ તેને ઘર બેઠા પહોંચ પૂરી પાડશે તેવું પણ પાલિકાના અધિકારીએ જણાવ્યું છે. ઉપરાંત અનેક એનઆરઆઈના વેરા પણ લાંબા સમયથી બાકી છે, આથી તેઓને પણ વહેલી તકે વેરો ભરી જવા અપીલ કરાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.